દક્ષિણ ગુજરાત તરફ જે આ કમોસમી વરસાદ છે તે આજે વધુ પડશે તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે જે રીતે આપણે સવારે જોયું તે જ પ્રમાણે ઉના બાજુ છે તે પણ વરસાદ વધુ છે. સાથે જ જે સવારે સ્થિતિ હતી તેવી જ સ્થિતિ બપોર સુધીમાં ભાવનગર બાજુ વધતી જોવા મળી રહી છે, એટલે કે ભાવનગર બાજુ પુષ્કળ વરસાદ જોવા મળશે. તો સુરતમાં સવારથી લઈને જે વરસાદ શરૂ થશે તે બપોરે બાર વાગે પણ વરસાદ પુષ્કળ પ્રમાણમાં પડશે, એટલે કે સુરતમાં આજે પુષ્કળ વરસાદ પડશે તેવું વિન્ડના માધ્યમથી આપણે ચોક્કસથી કહી શકીએ. વલસાડમાં પણ વરસાદ વધુ છે, તો આ બાજુ નંદુરબાર બાજુ પણ વરસાદ વધુ જોવા મળી રહ્યો છે. ગુજરાતથી આપણે થોડાક આ બાજુ જઈએ ત્યારે નંદુરબાર બાજુ પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાજુના જેટલા પણ વિસ્તારો છે, અમદાવાદ હોય કે વડોદરા હોય, ત્યાં ક્યાંક ઝાપટા આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો જામનગર અને દ્વારકા બાજુ પણ ઝાપટા આવે તેવી શક્યતા છે, પરંતુ સૌથી વધુ વરસાદ જે છે તે આજે જોવા મળી રહ્યો છે તે દક્ષિણ ગુજરાત બાજુ જોવા મળી રહ્યો છે. આપણે અહીંયા જોઈએ તો જે દક્ષિણ ગુજરાત બાજુ જે વરસાદ હતો તે હજુ પણ સવારે સાત વાગ્યાથી લઈને તે બપોરે પણ બાર વાગે અને હવે સાંજે છ વાગે પણ આ જ પ્રકારની સ્થિતિ છે. અને સુરત બાજુ પણ વરસાદ જોવા મળી રહ્યો છે, વલસાડ બાજુ પણ વરસાદ જોવા મળી રહ્યો છે, ભાવનગર બાજુ વધુ વરસાદ પડશે, કારણ કે આ જે આખો જે કિનારો છે, આ જે દરિયાનો વિસ્તાર જે છે અહીંથી લઈને તે આખો જે આ વિસ્તાર જે આપ જોવા મળી રહ્યો છે ત્યાં વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. તો સાંજ પડતા વડોદરા બાજુ વરસાદ આવે એટલે કે વધારે ઝાપટા પડે, એટલે જે વરસાદ છે મધ્યમથી ભારે પડે તેવું પણ જોવા મળી રહ્યું છે.